ચાલો બેઠા છો. લેવડો ને હવે વાટજો પર છે ગાડી છે બે ચાર પાંચ. હેડો એ વાટજો પર ચાર વાગી લે.
આબુ ના.
બોલો બોલો, જય માતાજી. શું કરો છો? હાલ તો ખેતરમાં કામ કરો છો, ખેતરમાં ટાટીઓ ને સાર ને પૂળો ને બધું. દુકાન બંધ છે, દુકાન છોડી મેલી. તમે હોટલ કરી છે એમ? કઈ જગ્યાએ? ગાયત્રી મંદિરે કરી એમ? શું વાત છે, સારું સારું સારું. અમે તો જો મકાઈ વાઢવા આવ્યા તો.
જો મકાઈ વાઢવા આવ્યા, મકાઈ. હાલ તો ખેતી, પશુપાલન, બાકી બીજો કોઈ ધંધો ના કરાય. જો હું તમારા ભત્રીજી બે જાય જો. તો બીજું શું કરું? હાલ તો ભાવ કેટલો હતો કહો. વિડીયો બનાવવાના, કામ કરવાનું, ઘરે રહેવાનું, જલસા કરવાના, ફોજે દોવાના, ખાવાનું, પીવાનું. નમસ્તે ભાઈ, બધાને જય માતાજી. જો સેન બાકી મકાઈ તો લાઈક તો કરો યાર, 16-15 જણા જુઓ, લાઈક તો કરો યાર, લાઈક તો કરો. હા, 1 2 4 5 જે કર્યું હોય લાઈક સબસ્ક્રાઈબ. હા એમ. નમસ્તે નમસ્તે. હાળી કહો તો ને ભત્રીજી કહો તો જે કોઈ હાસુ.
હાડી તો થતો હશે.
હા, તમારે તો ભત્રીજી થાય યાર, તમે અમાર ફુવો છો ને, ફુવો.
આવો રાખે.
શું કે?
શેપટ આવે. આ એક તો હિને.
ચેમ એવું દેવ ના દીધેલા ને 24 કલાક પીધેલા એવું ચેમ બંધ નતું કરી દીધું? કોઈને મકાઈ જોતી તો કહેજો, આપણે આવવાની છે પછી. બહુ મૂકી છે. ચેમ ચાલુ કરી દીધું વળી?
તારે બધાને મકાઈ આલવી છે.
હવે પૈસા આવે કે.
જો ફૂલ ફેમિલી અમે તો આવી ગયા ભાળો.
અમે એ આવી જશે, કઈ તું એકલો નહીં આવી જવાય કઈ.
લાઈક કરો
લાઈક કરો.
જો ભાળો, આવી મોજ તો બાકી ખેતરમાં જ મળે જો.
ખેતરમાં માર આવી છે.
હા, આપણે કોઈ હા ના તો નહીં, શેઠિયાનું કેવું ના કરવું પડે.
પૈસા પૈસા વાળા, પૈસા વાળા.
આપણે આપણે મરજી ના માલિક. શું કેવું?
આ નામ આવ્યું.
હે, બનશે હારું હારું હેડો.
માચા.
અમારો નાનો ટાબુરિયો બોલો. હા,
લાઈક કરો, લાઈક કે.
એવું કહે છે કે લાઈક કરજો ને સરપ્રાઈઝ કરજો. લાઈક કરો, લાઈક.
લાઈક કરો, ચેનલ કર લો.
જો આપણે આ પ્રતાપસિંહ નો. બીજું શાંતિ છે આમ? બસ તાણી રેડી રેડી. એક ગીત ગાપો રેડો ભાઈજી. બંકાના સિમ્બોલ લાગ્યા.
લોહી નતો સાબની હા તો લાકડી નથી આડી, રોશની નામે સંગા જાજે ભાઈ બની અવાડી.
વાહ વાહ ભાઈ વાહ વાહ. અમારો જો છોકરો ગીત ગાય ભાળો કે લોહીનો નતો સંબંધ યા તો લાગણી ની હતી યારી, ભાઈબંધી ના હમ ગાધા અમે. શું આપણે તો આવડતું નહીં વાળો. મોજ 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 બસ તાણે. હવે ફેર મોડા લાઈવ કરે વાઢી બાઢીને. હ ચાર તો વાઢવી પડશે કે.
ઘરે જઈને વિડિયો
નહીં છે કે ગુતરી છે શીટને.
એ પપ્પા
હવે એક દાડો આવું છે ઘરે હવે આખુલ ટાઈમ લઈને સ્પેશિયલ. Bye bye.
Bye bye.
હમ દાંતડું લે.
નો નતા તબિયત એ નાઈ અમા
અમારે લે.
નો નતા તબિયત પૂછી મામે ભાઈ ભાઈ આ જોબા બેઠો આ મોટી
અમરે અમરે હરખું ના.
મેં તો હરખું ના છે.
માં ધંધો ભાઈ તો પા. Oh no,
અમાર લ્યા અમોરે વગાડી પેલા ને. બસ હવે હરખું કર પરું. અમારે અમારે લ્યા પણ કળ કરકી
ગુજરી વાળા છે ને.
અમારે ઝંડા ઊંચા રહે હમારા. અમારે પણ લ્યા અમારે તમે બે હેડ બાજુ. બસ બસ, કેટલું વાઈટ વાઈટ કરે, હરખું હરખું કર પર હોય. આ તો પછી હમણાં છે જેવું છે. ચપ્પલ સિંહ
થયા લે પડે.
ના.
ઓય પપ્પા, દેખ, પેલું હે, પેલું હોય.
અરે હજુ ના હવા સારી છે પેલામાં.
નીલા
આ તો હજી ના નાખતા
એ તો છે, હવે તો કાપી નાખો.
પેલામાં
હવે રાખી.
કોણ તો?